બાઈ 200 રૂપિયા કી કસે નાસ્તો ફીસે હે તો તો અમારે આવો આપી દામ તો અમારા પૈસા પૈસા હું માંડારી જેમ હાલે ગામમાં લેવા જ્યો એ લ્યો સુનો હાં દાવાનો બકા આજ બનાવવાની ભૂખી અને આ વજ્યા પૈસા કેટલાક પૈસા વજ્યા એ 50 રૂપિયા નો મારી હાટો ભાડ લાવ્યો કી બાપા તને ભાડ કે લખાયોતો પર હું ગામમાં મને યાદ આવી ગયો મે આવ્યો તો ભાડ લેતો જાવ લ્યો બોલો રૂપિયા નો ભાડ લઈને આવ્યો પણ હવે કકળાટ કરો ભાડ લાવ્યો તો હાલો ને તમે ખાવ એ ભાઈ કે હા કાકા ને કાકા ની આવે મે તો ભાડ હલકારી દે

ઓ મો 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 એ આ બો જો લેના હા કેમ પણ છે ને એકની વગની બે બટો અરે ઈ હસી બોલ છે મેં તમને શું કીધું છે એ તમે રૂપિયા લીધા હા તો વાના ફંટા ને અમે ક્યાં તમને સેત્રા બોટ તો છે તો પણ ચોખવટ કરતા બોટ છે એમ શોખવટ કરી તો થોડા તને બોટ જોવા આવો એ મને બા મારા પૈસા પાછા લાવો પૈસા થોડા પાછા મળે બોટ બનાવવામાં કેટલા તો ખર્ચો છો આ બાજુ તો એ બોટ બનાવવામાં ખર્ચો થાય તો થાય જ છે ને કે હા કાકા રમણો કાકા નામથા ભાઈ ની દોડ ડાયા છે બકુલ ભાઈ મમરા ભાઈ ની કાક કે એટલે સીધા હાલવા જ તો પણ તને હું એ ની તો બોટ જોવા તા હા તો બોટ જોવા આયા તા ઊ બોટ તો પછી બોટ જોવો ને પણ હાલી બોટમાં હું જોઉં તો આલો બાજવી તો નાસ્તો એ ઉભા રહ્યો તમે કીધું તો છે નાસ્તો એ નાસવાનું નથી કીધું નાસ્તો ફ્રી છે ઈ લાવો વાત આપણે નથી નાસ્તો ફ્રીમાં આપવાનો બકુલભાઈ ડિસ્કો કરે છે ઈ નાસ્તો છે હે એમ તને નાસ્તો ફ્રી કેતા હતા હા તો અમને ઊભી મળે આવડા છે પણ ધંધા કરતા હોય જન્મ કરતા ઈવડાઈ આરે માથા કોઈ નથી કરવી આમ એક બાજુ આલો તો આપણે બી મમરાત આપણે હાસી નઈ માનવાની એ હારું હે ઓલા બધા તો પ્રતિજ્ઞા લે હશે આપણને તો પછી બોલાવશે નહીં તો પણ કાક વિશાળો ને નકર આપડી આવક બઈન થાહે આઈ હા શું કાક વિશાળ ઉપર છે હાલો પા બધા લ્યો હાથમાં પાણી અને પ્રતિજ્ઞા લેવી એ હારું ઉભાયો તમારે પ્રતિજ્ઞા લેવી તો લ્યો હું પ્રતિજ્ઞા લેવાનો નથી કેમ

કરીને જ રાખ્યું છે మిపడవో